ફસ્ટ પેપર છે થોડોક આમ નર્વસનેસ છે બટ તૈયારી બરાબર થઈ છે તો જોઈએ કેવું થાય છે પેપર સારી છે વ્યવસ્થા બધું મતલબ અમારો એન્ટ્રન્સમાં પણ બહુ આમ સારી રીતે કર્યું તો અમને પણ આમ થોડુંક કોન્ફિડન્સ આવે ફ્લાવરને આપ્યું તો આમ થોડોક સારું સારી થઈ છે ફિઝિક્સ છે તો આમ કરવું પડે થોડું એટલે લાગે છે કે પેપર તો તો હશે હશે આજનું લાસ્ટ બહુ નીકળ્યા હતા એના ઉપરથી બાર સાયન્સની આજથી પરીક્ષા શરૂ થઈ રહી છે તો વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા અમે લોકોએ વ્યવસ્થિત કરી છે ક્લાસની અંદર એ લોકોને વ્યવસ્થિત હવા ઉજાસ મળી રહે એ રીતની વ્યવસ્થાઓ રાખેલી છે પાણીની વ્યવસ્થાઓ ફ્લોર વાઈઝ મૂકેલી છે કે જેથી વિદ્યાર્થીઓને કંઈ વાંધો ન આવે અને અત્યારે થોડુંક તાપમાન વધારે છે તો વિદ્યાર્થીઓને તકલીફ ન પડે એટલે દરેકે દરેક રૂમની અંદર ગ્લુકોઝ ગ્લુકોમીટર બધું રાખવામાં આવેલું છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને તડકાની અંદરની તકલીફો ન પડે અને બેસવાની અંદર પણ સિંગલ એક એક વિદ્યાર્થીઓ એક બેન્ચની અંદર બેસીને વ્યવસ્થિત પરીક્ષા આપી શકે એ રીતનું વાતાવરણ આપણે સ્કૂલની અંદરથી એમને પ્રોવાઈડ કરવામાં આવેલું છે સ્વાગતની અંદર આપણે વિદ્યાર્થીઓનું કુમકુમ તિલકથી સ્વાગત કર્યું ત્યારબાદ પેંડા કે મીઠું મોઢું કરીને વિદ્યાર્થીઓનું કરીએ કે જેથી કરીને એમનું પરીક્ષા પણ સરસ રીતે જાય એ લોકોની બેલપેન આપી અને શુભેચ્છાઓ પાઠવી છે શાળા તરફથી બહુ સારી તૈયારી છે એક જ દિવસ છે તો એની પ્રિપેરેશન સારી થઈ જાય એટલે ગેપ બહુ ઓછો ભેગું ભેગું ફિઝિક્સ એનાથી પેલા કેમેસ્ટ્રી બી કર્યું હતું ખાસ તો અત્યારે કેવી તૈયારી છે કેવો ઉત્સાહ છે અને કેવું અત્યારે તૈયારી બહુ સારું ઉત્સાહ છે બધું રિવિઝન એક થી બે વાર બધું રિવિઝન થઈ ગયું એટલે આજે પેપર બહુ સારું થશે એમ તો ફિઝિક્સ તો મને વધારે ફાવે છે કેમેસ્ટ્રી કરતા એટલે એમ તો એવું કાંઈ છે નહીં